જૂનાગઢથી સમાચાર. ગિરનારમાં સીડી પરના વેપારીઓની હડતાળ સમેટાઈ છે. ટેટ્રા પેકમાં પાણી વેચાણનો વિકલ્પ વેપારીઓ દ્વારા સ્વીકારવામાં આવ્યો અને આજથી દુકાનો ખોલવામાં આવી. પ્લાસ્ટિક બોટલમાં પાણી વેચાણ પણ હાઈકોર્ટે મનાઈ હુકમ કર્યો હતો, જેથી છેલ્લા 4 દિવસથી વેપારીઓ દુકાનો બંધ રાખી વિરોધ નોંધાવી રહ્યા હતા, પરંતુ આજે તેમણે હડતાળ સમેટી છે. હજુ આગામી દિવસોમાં સીડી પર અને પર્વત પર સફાઈ કર્મીઓ ફાળવવા વેપારીઓ દ્વારા રજૂઆત કરવામાં આવશે.
અમને આજે જે અમારા જેટલા મુદ્દાઓ હતા એમાંથી પાણી લઈને અમારું આજે સોલ્યુશન આપી દીધું છે, એટલે અમે આજે આ હડતાલ પૂરું કરવાનું વિચારીએ છીએ. કેમ કે ગિરનાર ઉપર હાલ અત્યારે 5 દિવસથી ઘણા યાત્રાળુઓ એવા હેરાન થાય છે. આજનો જ દિવસ છે કે આજે 2-3 એવા યાત્રાળુ જે આવ્યા છે, ટૂંકમાં એ બેભાન થઈને પડી ગયા છે, ચક્કર આવ્યા છે, પ્રોબ્લેમ થઈ છે, તો એ પણ આપણા માટે જ ખરાબ છે. એની ઇફેક્ટ ગુજરાત ટુરિઝમ ઉપર, આપણે જુનાગઢ ટુરિઝમ ઉપર પડે છે. તો એને લઈને ધ્યાનમાં લઈને અમે આજે છે અમારી હડતાલના અહીંયા અંત લાવીએ.